મનુષ્ય આ પૃથ્વી લોક પર જન્મ લઈને અમુક પ્રકારના કર્મ કરે છે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થાય. જ્યારે યજ્ઞ યજ્ઞાદિ કરે, જ્યારે જપ કરે, જ્યારે દાન કરે, જ્યારે કોઈને ઉપયોગી થાય ત્યારે એને સ્વર્ગાદિની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે અમુક પ્રકારના પાપ કરે, અજાણતા થયેલા પાપની ગણતરી કલયુગમાં નથી કરવામાં આવી. જો કલયુગમાં અજાણતા થયેલા પાપની પણ ગણતરી કરવામાં આવે તો આપણો તો ઘડો બહુ મોટો ભરાય. એટલે અજાણતા થયેલા પાપ એ નથી ગણવામાં આવતા, પણ જાણીને કરેલા પાપ તો ગણવામાં આવે છે. આપણે જાણી જોઈને કોઈનું મન દુખાવ્યું હોય તો પણ આપણે નરકમાં જવું પડે. આપણે જાણી જોઈને કોઈ પશુને, કોઈ પક્ષીને, કોઈ જીવને મારી નાખ્યો હોય તો એ બધા આપણી રાહ જુએ. આપણે આ એવું હોય તો ના, પણ હવે શું કરીએ, મજબૂરી છે એટલે બધા મચ્છર તો મારતા જ હોય. પણ શાસ્ત્ર એમ કહે છે કે તમે જેટલા મચ્છર માર્યા છે ને એ પણ ઉપર જઈને તમારી રાહ જુએ છે, આવે એટલે વારો એમ. આપણામાં એટલી બધી અહિંસા છે કે કોઈ પણ જીવને મારવો નહીં, કોઈ પણ જીવને દુઃખ પહોંચાડવું નહીં. આ બધું તો ભગવાન ગણતા જ નથી. આ બધી ગણતરી તો કલયુગમાં થતી જ નથી, નહીં તો આપણું લિસ્ટ ખરેખર બહુ વધી જાય.